હેલો સર, કેમ છો?
Hello, we are good.
Okay, તમારું નામ અને તમે કયા ચેપ્ટરમાંથી આવો છો BNI એ કહી દેજો તમે પણ same.
મારું નામ છે નૌશાદ અવાડિયા અને હું રિપ્રેઝેન્ટ કરું છું BNI યથાર્થ.
મારું નામ છે વિજય રાયચુરા. BNI યથાર્થમાંથી અમે લોકો રિપ્રેઝેન્ટ કરીએ છીએ.
આપણી જે બી પ્રોડક્ટ છે, રાઈટ, એના વિશે તમારું થોડુંક એક્સપ્લેન બ્રીફ કરી આપો લોકોને, એટલે ખબર પડે અને તમારી સાથે કોન્ટેક્ટ કેમ કરશે એના માટે જણાવી આપો.
અમારી અલગ અલગ પ્રોડક્ટ છે, જેમાં અમે right from pre school coaching classes અહીંયા ચાલે છે, હેન્ડ રાઇટિંગ છે, વેદિક મેથ્સ છે. પછી અમારી જે માસ્ટરી એક્સપર્ટીઝ જે છે એ ટ્રેકિંગ એન્ડ કેમ્પિંગમાં છે. બહુ સરસ અમે કરાવીએ છીએ. સ્ટુડન્ટ વિઝા છે, કેરિયર કાઉન્સેલિંગ છે. મારા પાર્ટનર નવસાદભાઈ છે, એ સર્ટિફાઈડ કેરિયર કાઉન્સેલર છે અને અત્યાર સુધીમાં અમે 9,000થી વધારે બાળકોને ટ્રેકિંગ એન્ડ કેમ્પિંગમાં લઈ ગયા છીએ. 5,000 બાળકોનું કેરિયર કાઉન્સેલિંગ કર્યું છે અને 500થી વધારે બાળકોને અમે લોકો અબ્રોડ મોકલ્યા છે. આ મારી એક્સપર્ટીઝ છે અને અમારું જે સેન્ટર છે એ મહિલા કોલેજ Who Am I ત્યાં છે, ભવાની ગોલાની બાજુમાં. ત્યાં આપ અમારી વિઝિટ કરી શકો છો.
બેઝિકલી હું કરિયર કાઉન્સિલર છું અને હું સ્ટુડન્ટ્સને હેલ્પ કરું છું એમની અબ્રોડ જવાની તૈયારી માટે, જ્યાં એમને હાયર સ્ટડીઝ કરવું છે તો દુનિયાની કોઈ બી કન્ટ્રીમાં ભણવા જઈ શકે છે, એના માટે મારી હેલ્પ લઈ શકે છે. અને વધારે સપોર્ટ માટે અમે એમને ભલે રાજકોટની બહાર ભણતા હોય છતાં પણ એની પ્રિપરેટરી એક્ઝામ જે IELTS, TOEFL, PTE, SAT, GRE, એ બધાનું ઓનલાઈન કોચિંગ પણ આપે છે કે જેથી અમારી સાથે એ લોકો કનેક્ટ રહી શકે.
Right, thank you.
Welcome.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.